દહેગામના ગાંધીનગર રૂટના દાધિયાથી વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. દહેગામથી ગાંધીનગર રૂટ તરફ જતી બસોના ધાંધિયા સવારથી વેગવંતા બનતા ગાંધીનગર તરફ જતા મુસાફરોએ દહેગામ એસટી ડેપોના મેનેજર બસના ધાંધિયા મુદ્દે લેખિતમાં રજૂઆત કરવા છતાં એસટી તંત્રના અધિકારીઓના પેટનું પાણી ન હલતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ મુસાફરો એકસો પચીસથી વધુ લોકોની સહીઓ સાથે લેખિત પત્ર જિલ્લા કક્ષાએ રાજકીય નેતાઓને પત્ર લખી રજૂઆત કરવા છતાં વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને મુસાફરો હાલાકી ભોગવી રહ્યા છે. જ્યારે એકાદ બસ આવતા મુસાફરોના ટોળે ટોળા દોડતા જોવા મળી રહ્યા છે, જેમાં કોઈ મુસાફર પડી જાય ને તેના પર બસનું ટાયર ફરી વળે અને તેનું મોત નીપજે કે મુસાફરના ખિસ્સામાં કપાઈ જાય તો તેની તમામ જવાબદારી ડેપો મેનેજરની રહેશે તેવા સવાલો મુસાફરોમાં ચર્ચાઈ રહ્યા છે. આ મુદ્દે અપડાઉન કરતા નોકરિયાતો, વિદ્યાર્થીઓએ દહેગામ ડેપો મેનેજરને મૌખિક અને લેખિતમાં બસ વધારવાની રજૂઆત કરવા છતાં રાજ્ય સરકાર, એસટી તંત્ર કોઈ નક્કર કાર્યવાહી હાથ ધરતા મુસાફરોનો રોષ ભભૂકી ઉઠ્યો છે.